આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, મેઘરાજાની ઐતિહાસિક પધરામણી, ખેડૂતોમાં ખુશીની લહેર, ભૂલકાઓમાં ઉત્સાહી ચહેલપહેલ. રાજુલા તાલુકાના ડુંગર ગામમાં લાંબા અંતરાલ પછી મેઘરાજા મહેરબાન થતા સમગ્ર વિસ્તારોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આજે વહેલી સવારથી શરૂ થયેલ સરસ રીમઝીમ વરસાદના પગલે સુકાઈ રહેલી ધરતીમાં નવી કિલકિલી જોવા મળી રહી છે. ખાસ કરીને લાંબા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂત વર્ગમાં નવા ઉમંગ અને આત્મવિશ્વાસનું સંચાર થયું છે. વરસાદ પડતા જ ઘણા ખેડૂતો પોતાના ખેતરો તરફ રવાના થયા હતા અને આવતા સમય દરમિયાન સારી ખેતીની આશા વ્યક્ત કરી હતી. લોકોના ઘરોમાં પ્રસન્નતાનો માહોલ વાયરલ થયો છે. વરસાદ વચ્ચે ગામના નાના ભૂલકાઓ પણ પાછળ રહ્યા નહીં. છત્રી, રેનકોટનું બંધન છોડીને તેઓ ખુલ્લામાં વરસાદી પાણીમાં છપાકા મારી આનંદથી ઝૂમી ઉઠતા નજરે પડ્યા હતા. સર્વ સામાન્ય લોકોનું માનવું છે કે ચાલુ થયેલ આ કોરો વરસાદ ચાલુ મહિને સારી ખેતી તથા હલનચલન માટે શુભ સંકેતરૂપ સાબિત થશે. મિત્રો, આવા સમાચારો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.